જામનગરની સરકારી જી.જી. હોસ્પિટલમાં વધુ એક વખત શ્વાનનો આતંક સામે આવ્યો છે, જ્યાં સારવાર માટે આવેલા એક વૃદ્ધ દર્દીને કૂતરાએ બચકું ભરી લેતા હોસ્પિટલમાં દોડધામ મચી ગઈ હતી. રણજીતનગરમાં રહેતા અને મોઢાના કેન્સરની બીમારીથી પીડિત શ્યામ સિંધી નામના વૃદ્ધ સવારે હોસ્પિટલમાં સારવાર માટે આવ્યા હતા. તેઓ કેસબારી પાસે ચાલીને જઈ રહ્યા હતા ત્યારે અચાનક ઘૂસી આવેલા કૂતરાએ તેના હાથમાં બચકું ભરી લીધું હતું, જેના કારણે તેઓ લોહીલુહાણ થઈ ગયા હતા. આ ઘટનાને પગલે ત્યાં હાજર અન્ય દર્દીઓ અને સગા સંબંધીઓમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. ઇજાગ્રસ્ત વૃદ્ધે હોસ્પિટલમાં જ પ્રાથમિક સારવાર લીધી હતી. અહીં ઉલ્લેખનીય છે કે વારંવાર શ્વાન અને પશુઓ હોસ્પિટલમાં અંદરના ભાગમાં ઘૂસી જવાની ઘટનાઓ બનતી રહે છે.
શ્યામભાઈ જામનાણી, રહેવાનું રણજીતનગર. હમણાં કૂતરાને બચકું ભર્યું આ 10 નંબર પર. હું અહીંયા કેસ દવાખાને બતાવવા આવ્યો હતો. મારે કેન્સરનું ઓપરેશન કરેલું છે. ત્યાં પૂછવા આવ્યો કે આવું મોડું ખાતું હોય, જ્યારે તીખું ખાવું કે નહીં, તો મને કીધું વાંધો નહીં, નીચે ઉતરો એમ છે, બરાબર છે. આ સીવી પાઇપ જોઈતી. આ 10 નંબર જ કહેવાય ને, 10 નંબર.
હું doctor PR Saxena, GG hospital Jamnagar RMO બતાવું છું કે જે કાલની આપણે હોસ્પિટલમાં એક વડીલને કૂતરા કરડવાની જે ઘટના બની છે, જે દુઃખની વાત છે. અમે આ બાબતને જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન આવી છે કે આ પ્રમાણે અમે જીએમસીને વારંવાર પત્રો લખ્યા છે અને જે કાલે જે બનાવ બન્યો છે, જે ફરજ પરના ગાર્ડને તાકીદ કરેલો છે, મેમો આપેલ છે અને ખુલાસો માંગેલ છે અને જણાવેલ છે કે એની વડી કચેરીને પણ જાણ કરશું કે અને આ બાબતનું ફરીથી ધ્યાન રાખવાનું અને જ્યારે એવું બને ત્યારે એને કૂતરાઓને તરત ભગાડવાનું. અને હાલમાં હોસ્પિટલ કેમ્પસમાં મોટો સિવિલ કામ ચાલી રહ્યો છે કે આજુબાજુ એટલા રસ્તા ખુલેલા છે, જેથી આવારા પશુ અને આવા કૂતરાઓ વારંવાર આજુબાજુથી આવી જાય છે. એને પણ અમે આપણી તરફથી ધ્યાન આપશું કે જેથી કરીને કૂતરાઓનો પ્રવેશ ના થાય. અગત્ય દર્દીને જે કેસ જોતા એવું લાગે છે કે એને હાથમાં જે કરેલું છે એ સેકન્ડ ડિગ્રી, થર્ડ ડિગ્રીનો બાઇટ છે, એના બાબતની એને સારવાર અપાવેલી હતી.